યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે આપણે અભિયાલ વાડીએ પહોંચી ગયા. જામુ જામુડા ખાવા આવી ગયા. જામુડા બધે જામુડા પાકી ગયા. અત્યારે આપણે વાડીએ છીએ. કપાસ જોઈ લો આપણો. કપાસ રેડી ગયો છે. વરસાદ સારો છે. આ બાજુ કપાસ સારો ઉગી ગયો. આમાં મગવાયા છે. બે સા મગના કાઢ્યા. ઓલી બાજુ સોલર છે. આ બાજુ ચીકુડી છે. ચીકુ બહુ આયા નથી. ખાવા આવી જાઓ. આ બધે પાકી ગયા છે, અમુક જ કાસા છે. ટપક સીટી બધું પાણી એ અંકલ લાઈ નાખી છે ટપક.
આ છે ગુંદો આપણો, લીમડો, જામુડો. માર્ગે હાલો જાતો તો અહીંયા નળિયો જોઈ શકો છો. નળિયો આડી નવરી કરી નાખી છે. વરસાદ જીમ તેમ આવ્યો નથી. ફાઇનલી ઘર બાજુ હાલતા થઈ ગયા. આ વેણ ફૂલ આવી હતી. વેણમાં પાણી હમાતું નતું. બે માઠોડા વેણ આવી હતી. જો પાણા કાઢી વેરા. વેણનો વિડીયો મળી રહેશે, ક્લિપ આખી મળી રહેશે આ વિડીયોમાં. જો આ બધે પાણા કાઢવાયરા વેણના. આ બધું ચોખ્ખું કરી નાખ્યું. વેણમાં કચરો હતો એ બધો વયો ગયો. જો આ બધે પાણા કાઢવાયરા, નકર અહીંયા ધૂળ હતી. જોઈ શકો. માર્ગે હાલો જાતો તો અહીંયા નળિયો જોઈ શકો છો. નળિયો આડી નવરી કરી નાખી છે. વરસાદ જીમ તેમ આવ્યો નથી. ખાવા આવી જાઓ. આ બધે પાકી ગયા છે, અમુક જ કાસા છે.
ટપક સીધી બધું પાણી એ અંકલ લાઈ નાખી છે ટપક. આ છે ગુંદો આપણો, લીમડો, જામુડો. બધે ખાબુચિયા પર્યા. ફાઇનલી હવે આપણે ઘરે જઈને મળવી.